હવે આ માંડવીમાં કાંઈ બસ્યું નથી તો અમારે બસવું કેમ? હવે આની ઉપર તો અમે નિર્ભર જ હતા, તો ખેડૂતને કરવો હું હવે? હવે આમાં તો કાંઈ વધ્યું જ નથી અમારે. આડું અમે કરવું હું? અમારે એક રૂપિયાની આવક નથી. પોર ડુંગળીમાં લૂંટાઈ ગયા, પણ ઝીંગમાં લૂંટાઈ ગયા, તો અમારી વાટે કાંઈ વધુ તો જોઈને. ભગવાન અમારી માથે આવ- આવું ન કર મારા વાલા. આમાં કાંઈ વધવાનું નથી મારા વાલા.
જોવો ખેડૂત ભાઈઓ, આમાં જોવો, પાથરાઓ પાણીઓમાં તણાય છે આ વરસાદને લીધે. જોવો ખેડૂત ભાઈઓ, આ વરસાદની દશા જોવો, ખેડૂતની કેવી દશા થઈ છે. માંડવીના પાથરા તણાય છે અને કેવી દશાઓ થઈ છે ખેડૂતની.
જ્યારે જિંદગીની જંજાળમાંથી કંટાળી જાવ ને ત્યારે બધુંય પડતું.
જોવો ખેડૂત ભાઈઓ, આ ખેડૂતની દશા અને ખેડૂતોને શું કરવું? સર
ક્રિકેટના મેદાનમાં વરસ જરીક વરસાદ પડે એટલે લોકો ક્રિકેટનું મેદાન ઢાંકી દે છે અને ખેડૂતોને વરસાદ પડે એટલે ખેડૂતોને શું કરવું? આઠ આઠ દિવસ વરસાદ પડે છે, ખેડૂતો ક્યાં જશે? સરકારને કાંઈક કરવું પડે.
હતો હું સુતો પારણે પુત્ર નાનો, રડું શેક તો રાખતું કોણ છાનો? મને દુખી દેખી દુખી કોણ થાતું? મહાહેતવાળી દયાળી જ માતું.
જોવો છે ને પરિસ્થિતિ, આગાહી ઉપર આગાહી. આમાં જગતના તાત સિવાય કોઈને ફેર ન પડે ભાઈ. કે કઠણાઈ મંડાણી માથે અને ભર ઉનાળે પડે છે કરા. હે કીર્તાર, હે કુદરત, ઠપકો દઉં તને કે આ નથી કરા, આ અમારા કાળજે વાગે છે સરા.
હંસલા હાલો ને હવે મોતીડા.
કદાચ તમે આ તારાજીના દ્રશ્ય જોઈ નહીં શકો. આ દ્રશ્યો છે ઉના તાલુકાના ઓલવાણ ગામના, જ્યાં ચૌદ વીઘાની ખેડૂતના ખેતરમાં તૈયાર થયેલી મગફળી રીતસર પાણીમાં તણાઈ રહી છે. જે રીતે કમોસમી વરસાદ વરસ્યો છે, દરેક ખેતરો છે તે બેટમાં ફેરવાયા છે. એમાંના આ દ્રશ્યો ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના ઓલવાણ ગામથી સામે આવી રહ્યા છે. રીતસરની મગફળી છે તે અત્યારે ખેડૂતના ખેતરમાં તણાઈ રહી છે. ખેડૂત છે તે પાયમાલ થયો છે. કમોસમી વરસાદે હાલ અત્યારે ગીર સોમનાથ જિલ્લામાં તારાજી સર્જી છે.
ધરતીનો તાત ખેડૂ કહેવાય પણ.
આ માંડવી તો જો ભાઈ, ઓલી કહેવત નથી કે હાવજ બગડે તો જંગલ થથડે, પણ આ માંડવી બગડે તો આ ખેડૂતનું આખું હૈયું થથડે ભાઈ, હૈયું થથડે. આ.
ખેડૂને ખબર હોય એની વેદના હું હોય ભાઈ, ખેડૂને ખબર હોય એ વેદનાની યાર. ખેતર ખંદતી ખૂંદતા એક જ હતી આશ, માવઠા કેરા મારથી આંખું થયું ઉદાસ.
જુઓ, ખેડ, ખાતર, દવા, પાણી, ઉજાગરા, હાથી, હરડ, કોઈ ખર્ચામાં ખામી ન રાખવી એમ. ખેડૂતની જિંદગી તો આવી વખતની છે ભાઈ. જે ઘરમાં આવે ને તઈ જ એનું, ત્યાં સુધી તો આપણું કંઈ માનવાનું નહીં. આવું છે.
જો ખેડૂત ભાઈઓ.
પણ રાત રાત દિવસ મહેનત કરી અને પરસેવો પાડ્યો ખેતરમાં, પણ કુદરત કુદરત તારી થપાટ, અરે રે ખેડૂના કારજા કોરી ખા.
જય શ્રી રામ.